સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ Kathiyawadi Traderની અંદર. તો મિત્રો, આજે જે મેં ટ્રેડ લીધો હતો એનું એનાલિસિસ તમને હું થોડું સમજાવવા માંગુ છું કે કઈ રીતના મેં જે છે મારો ટ્રેડ પ્લાન કર્યો હતો. તો આજે મિત્રો પાંચ તારીખ પાંચ ઓગસ્ટના રોજ માર્કેટની અંદર શું થયું, જે ખરાબ ન્યૂઝ હતા એના કારણે માર્કેટ છે એક તો સારું એવું ગેપ ડાઉન ખુલ્યું, લગભગ સાતસો પોઈન્ટ પ્લસ છે એ માર્કેટ ગેપ ડાઉન ખુલ્યું, તમે જોઈ શકો છો. તો જ્યારે પણ મિત્રો ગેપ ડાઉન માર્કેટ ખુલે ત્યારે તો હું ક્યારેય પણ માર્કેટની વિરુદ્ધમાં કે ટ્રેન્ડની વિરુદ્ધમાં ટ્રેડ લેવાની ટ્રાય કરું નહીં, કેમ કે મને ખબર છે કે માર્કેટમાં કંઈક એવી મુવમેન્ટ છે જેના કારણે જો માર્કેટ ઓપન થાય તેની પહેલાં જ આટલું જો માર્કેટ છે એ પડી ગયું હોય તો હવે પણ માર્કેટ છે એ પડી શકે છે. તો આવા સમયે માર્કેટમાં હું ક્યારેય ઉપરની સાઈડ માટે એટલે કે કોલની અંદર તો મિત્રો ક્યારેય ભૂલમાં હું એન્ટ્રી પ્લાન કરું નહીં, કેમ કે આપણને ખબર જ છે તો આપણે શા માટે પગ માથે કુવાડી મારવી જોઈએ. મેં તો આજના દિવસમાં જે મારો ટ્રેડ હતો એ મિત્રો બસ આ એક જ કેન્ડલમાં જે બીજી કેન્ડલ બનીને અહીંયાથી અહીંયા સુધીમાં દસ મિનિટની અંદર મેં મારો પ્રોફિટ લઈ અને હું જે છે એ માર્કેટમાંથી બહાર નીકળી ગયો હતો. જો માર્કેટમાં બેઠા હોત તો આ ટ્રેન્ડ આપણે જે છે એ સારો એવો ફોલ આપણે કેપ્ચર કરી શકતા હતા, પરંતુ મારો નિયમ છે કે એકવાર માર્કેટે આપણને પ્રોફિટ આપી દીધો તો માર્કેટ જે સાઈડ જાય એ સાઈડ હું માર્કેટને જવા દઉં, મારે એનાથી કોઈ મતલબ છે નહીં. મને માર્કેટમાંથી પંદરસો, બે હજાર રૂપિયા, પચીસો, ત્રણ હજાર રૂપિયા મળી ગયા, મારા માટે ઇનફ છે. કેમ કે જ્યારે મને માર્કેટમાં હું બે હજાર રૂપિયાના પ્રોફિટથી સંતુષ્ટ છું તો સંતુષ્ટ છું, કેમ કે જ્યારે બે હજાર માર્કેટ મને પ્રોફિટ આપે છે તો ક્યારેક લોસ આપશે તો મને લોસ એ બે હજારનો જ આપશે, એનાથી વધારે લોસ આપી શકશે નહીં. પણ મારી જો માર્કેટ પાસે ઈચ્છા છે એ પાંચ હજાર લેવાની હશે, દસ હજાર કે બાર હજારનું કેપિટલ લઈને આવું અને મારી જે ઈચ્છા છે એ માર્કેટ પાસેથી પાંચ હજાર લેવાની હોય તો જ્યારે માર્કેટ મને લોસ આપે ને તો લોસ પણ એ મને પાંચ હજાર રૂપિયાનો લોસ આપે, પણ મારી કેપેસિટી છે એ પાંચ હજારનો લોસ લેવાની નથી.
મારો જે લોસ થાય તો માત્ર ને માત્ર બે હજારનો લોસ થાય એટલો મારાથી સહન થાય એમ છે, મને ખબર છે. તો મારે પ્રોફિટ પણ માત્ર ને માત્ર મિત્રો એટલી જ આશા રાખવી જોઈએ કે હું જેટલો લોસ કરું એટલો હું પ્રોફિટ આરામથી કરી લઉં. તો મિત્રો માર્કેટ એક સારું એવું આજે ગેપ ડાઉન ખુલ્યું હતું, એક તો નેગેટિવ જ માર્કેટ ઓપન થયું હતું એટલે કોલ સાઈડ કોઈ એન્ટ્રી બનતી નહોતી. અને બીજું કે આપણે જે સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવ્યા હતા, તમે જોઈ શકો છો, એકવાર માર્કેટ અહીંયાથી જ્યારે અહીંયા ઓપન થયું ને અહીંયાથી માર્કેટમાં સારું એવું બાઇંગ આવ્યું હતું, સારા એવા જે છે એ ખરીદવાવાળા બાયર અહીંયા આવ્યા હતા અને માર્કેટને એકવાર અહીંયાથી ઉપર લઈ ગયા હતા. તો આ એક લેવલ મિત્રો જે છે એ લેવલ એવું હતું કે આપણને આઈડિયા હતો કે માર્કેટ અહીંયા સુધી ઉપરથી નીચે આવશે, તો અહીંયા થોડું ઘણું પ્રોપર જે છે એ થોડું માર્કેટ ટાઈમ છે એ સ્પેન્ડ કરશે, ટાઈમ વિતાવશે અને પછી માર્કેટ નીચે જઈ શકે છે. અને માર્કેટમાં ખરેખર એવું જ થયું, તમે જોઈ શકો છો. અને બીજું જે લોકો જે છે એ ઘણા બધા મિત્રો જે છે એ ચાર્ટ પેટર્ન એમને ઓળખતા આવડતી હોય તો અહીંયા એક મિત્રો ચાર્ટ પણ આપણો બન્યો છે. માર્કેટ ઉપરથી જ્યારે આ રીતના નીચે આવતું હોય અને કોઈ થોડા એરિયામાં આ રીતના કવર થાય અને નીચેની સાઈડ બ્રેકઆઉટ આપે તો સારો એવો ટાર્ગેટ આપતું હોય છે. તો જે લોકો જે પણ મિત્રો એ ચાર્ટ પેટર્ન જેમને ખબર છે તો એ લોકો અહીંયા ચાર્ટ પેટર્નના આધારે પણ સારો એવો ટાર્ગેટ મિત્રો મેળવ્યો હશે. તો જે છે એ ટ્રેડ આ રીતના પ્લાન કરાય. અને બીજું કે આ જે આપણને જે સપોર્ટ બનાવ્યો હતો તે ખબર હતી તૂટશે, તે તૂટશે તો સારો એવો ટાર્ગેટ મળશે. તો ક્યાં સુધી માર્કેટ જઈ શકે છે? તો જે આપણે તમે જોઈ શકો ભૂતકાળમાં માર્કેટમાં જ્યારે આ એક લેવલ એવું હતું કે અહીંયાથી માર્કેટ પાછું અવારનવાર અહીંયા આવે, તમે જોઈ શકો છો આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી કે અહીંયાથી ઉપર ગયું પાછું નીચે આવ્યું, ઉપર ગયું નીચે આવ્યું, ઉપર ગયું નીચે આવ્યું, ઉપર ગયું નીચે આવ્યું, ઉપર ગયું નીચે આવ્યું, ઉપર ગયું, પછી આજે આટલા દિવસ પછી માર્કેટ આ લેવલ ઉપર આવ્યું છે. તમે જોઈ શકો છો આ જે લેવલ છે અહીંયાથી માર્કેટ છે કન્ટિન્યુ અપ ટ્રેન્ડમાં હતું અને ઘણા દિવસ બાદ જે છે એ મિત્રો માર્કેટ આ લેવલ ઉપર આવ્યું છે, તમે જોઈ શકો છો. તો આ રીતના જે છે એ સપોર્ટ રેઝિસ્ટન્સ આપણે બનાવવા જોઈએ, એટલે જ આપણને જે છે એ પ્રોપર ટાર્ગેટ કઈ રીતના મેળવવો તેનો આઈડિયા આવતો હોય છે. આપણે જોયું એમ કે માર્કેટ અવારનવાર ભૂતકાળમાં જે છે એ આ લેવલ ઉપર આવી અને ઉપર જતું રહેતું હતું, ભૂતકાળની અંદર આપણે જોયું છે. તો આજે પણ જે છે માર્કેટ ઉપરથી નીચે આવ્યું, અહીંયા થોડી વાર જે છે એ માર્કેટે ટાઈમ ટાઈમ વિતાવ્યો, તમે જોઈ શકો છો. ત્યારબાદ માર્કેટમાં સારું એવો ફોલ આવ્યો, ક્યાં સુધી કે ભૂતકાળમાં જે જગ્યાએથી માર્કેટ ઉપર જતું હતું ત્યાં સુધી નીચે આવ્યું અને માર્કેટ ત્યાંથી તમે જોઈ શકો છો ધીરે ધીરે પાછું અપ ટ્રેન્ડમાં આવ્યું છે.
માર્કેટ છે એ આજે છે માર્કેટની અંદર જે છે એ ન્યૂઝની ઇફેક્ટ છે, એટલે માર્કેટ કાલે જે છે એ કઈ બાજુ ડાઉન સાઈડ પણ જઈ શકે છે, પણ આપણે એવું કાંઈ ચોક્કસ કહી શકીએ નહીં, કેમ કે જે છે એ ન્યૂઝ ઇફેક્ટ છે. તો આપણે તો જે છે ન્યૂઝ ઇફેક્ટ હોય કે કોઈ પણ ન્યૂઝ હોય, આપણે એનાથી મતલબ નથી. આપણે તો જે છે એ આપણા સેટઅપ પ્રમાણે કામ કરીએ છીએ, તો આપણે આપણા સેટઅપ સાથે મતલબ રાખીએ છીએ. અને આજે પણ સેટઅપ સાથે સારો એવો ટાર્ગેટ મિત્રો જે છે આપણે ટાર્ગેટ મેળવ્યો હતો. તો આ રીતના આપણે આપણો જે છે ટ્રેડ પ્લાન કરવો જોઈએ, સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવવા જોઈએ. જ્યારે પણ તમે માર્કેટમાં નવા હોય તો આ રીતના સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવી અને તમે કામ કરશો તો તમને વધારે આઈડિયા આવશે. કેમ કે સપોર્ટ રેઝિસ્ટન્સ જ એ છે કે માર્કેટ જે છે એ કઈ જગ્યા સુધી આવી શકે છે, ક્યાંથી કઈ જગ્યા સુધી નીચે જઈ શકે છે, કઈ જગ્યા સુધી ઉપર જઈ શકે છે. તો પ્રોપર ટાર્ગેટ મેળવવા માટે સપોર્ટ રેઝિસ્ટન્સ છે એ ખૂબ ઉપયોગી થતા હોય છે. અને બીજું મિત્રો, ક્યારેય ટ્રેન્ડની વિરુદ્ધમાં જે છે એ આપણે ટ્રેડ પ્લાન કરવો જોઈએ નહીં. જો આપણે ખરેખર અહીંયા ઊભા હોત તો સારો એવો આની સાથે હું તમને જે છે એ મેં જે પુટ બાય કર્યો હતો એનો ચાર્ટ પણ હું તમને બતાવી જ દઉં કે મેં કઈ જગ્યાએ જે છે એ પુટનો ટ્રેડ લીધો હતો. સમથિંગ માર્કેટ અહીંયા ચાલતું હતું, મેં બાવન છસોનો આજે પુટ બાય કર્યો હતો. તો આપણે બાવન છસોનો જે છે એ પુટ જોઈ લઈએ. તમે જોઈ શકો છો મિત્રો, મેં કેટલા પોઈન્ટ આજે માર્કેટમાં કવર કર્યા. તો મારું જે બાય પ્રાઇસ હતું મિત્રો તે ચારસો અને સાઠ રૂપિયાનું હતું. અહીંયા ક્યાંક જે છે એ મેં મારી એન્ટ્રી પ્લાન કરી હતી. તો અહીંયા એન્ટ્રી લીધા બાદ ચારસો ને સાઠ રૂપિયા આસપાસ મેં પુટની અંદર મારી એન્ટ્રી લીધી અને વિથિન તમે જોઈ શકો છો સાતથી આઠ મિનિટની અંદર આ જે ટાર્ગેટ છે મને પાંચસો ને વીસનો ટાર્ગેટ, સાઠ પોઈન્ટનો ટાર્ગેટ મળી ગયો હતો. અને આપણે અહીંયા એન્ટ્રી કરી અને અહીંયા આપણે જે છે એ આપણે સાઠ પોઈન્ટ લઈ અને આપણે એક્ઝિટ થઈ ગયા હતા. બસ મારા માટે માર્કેટમાં આટલું જ હતું, આનાથી વધારે મારે માર્કેટ પાસેથી કોઈ ઈચ્છા નહોતી. મને સાઠ પોઈન્ટ માર્કેટે આપી દીધા, ઓકે ડન છે. આ જે છે એ બહુ સારો એવો ટાર્ગેટ જે છે એ હું જે ચારસો સાઠ છે કે પાંચસો વીસે એક્ઝિટ થયા પાંચ એ જે પુટ હતો તે અગિયારસો સુધી ગયો છે. પણ મારે આનાથી કોઈ મતલબ નથી, મને અહીંયા જે મળી ગયું એ મારા માટે ઇનફ છે. અને જો હું ક્યારેક આ આ જે છે એ લેવાની લાલચમાં રહું અને માર્કેટ કદાચ જો અહીંયાથી રિવર્સ થઈ ગયું હોય તો તો જે મારો પ્રોફિટ હતો તે પ્રોફિટ પણ લોસમાં જે છે એ બદલાઈ જવાનો છે. તો મારા માટે આ મહત્વનું નથી, મારા માટે તો બસ આટલું જ મહત્વનું છે. હું ક્યારેય આની પાછળ ભાગીશ નહીં. પ્રોપર જ્યાં સુધી તમારામાં ડિસિપ્લિન નહીં હોય ત્યાં સુધી તમે માર્કેટની અંદર આવશો ને તો તમે લોસ જ કરશો. એટલે પ્રોપર ડિસિપ્લિન સાથે માર્કેટમાં આવજો. જેટલું તમે માર્કેટ પાસેથી લેવાની ઈચ્છા રાખો છો એટલું માર્કેટને દેવાની તમારામાં ક્ષમતા પણ હોવી જોઈએ. એટલા માટે હંમેશા ડિસિપ્લિન સાથે, સ્ટોપ લોસ સાથે માર્કેટમાં આવવું જોઈએ. સ્ટોપ લોસ મળે તો સ્ટોપ લોસ સ્વીકારવાની પણ તૈયારી તમારામાં હોવી જોઈએ અને તો અને તો જ માર્કેટમાં કામ કરી શકાય, બાકીના સંજોગોમાં કામ કરી શકાય નહીં મિત્રો. બસ આટલા આજના વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોની અંદર.